તો બીજી તરફ વડોદરા શહેરમાં મગરો રહેણાંક વિસ્તારોમાં ઘૂસવાના બનાવો સતત સામે આવી રહ્યા છે. તાજેતરમાં જ હરણી-સમા રોડ પર આવેલા પંચામૃત રેસિડેન્સીમાં મોડી રાત્રે મગર ઘૂસી આવતા હડકંપ મચી જવા પામ્યો હતો. ટુ વ્હીલર પાર્કિંગ વિસ્તારમાં મોપેડ નીચે આરામ ફરમાવતો મગર જોવા મળતા રહેવાસીઓ ચોંકી ઉઠ્યા હતા. તરત જ સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરી હતી. માહિતી મળતા જ વન વિભાગની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ટીમને જોઈ મગર મોપેડ નીચેથી ભાગી કાર નીચે સંતાઈ ગયો હતો અને ત્યારબાદ ભારે જહેમત બાદ રેસ્ક્યુ ટીમે મગરને સુરક્ષિત રીતે પકડ્યો હતો. મગરને વડોદરા વન વિભાગના રેસ્ક્યુ સેન્ટર ખાતે લઈ જઈ આરોગ્ય તપાસ બાદ તેની કુદરતી વસાહતમાં છોડવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ બનાવને પગલે વિસ્તારના રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો.